સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, જ્યાંના હાવજડા જોને હેંજણ પીવે ને ત્યાંના નમણા નરને નાર. હાવજડા જોને હેંજણ પીવે અને નમણા નરને નાર. લોક સાહિત્યના એક દુવામાં તો એમ કીધું છે કે સોરઠ ધરા ન સંચર્યો અને ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો દામો રેવતી એનો એડે ગયો અવતાર. ગિરનાર, જેને ગિરિનગર અથવા રેવતક પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ જોવા જઈએ તો ગિરનાર ભારતના ગુજરાત રાજ્યના જૂનાગઢની નજીક આવેલો છે. ગિરનાર હિમાલય પર્વત અને તેની શ્રેણીથી પણ જૂનો માનવામાં આવે છે. ગિરનારને એક પવિત્ર પર્વત ગણવામાં આવે છે. તે હિન્દુઓ અને જૈન ધર્મ માટે એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે. લોકો ગિરનારની પરિક્રમા દરમિયાન અહીં ભેગા થાય છે અને ગિરનાર પર્વતની પરિક્રમા કરે છે. ગિરનાર પર્વત એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના જૂનાગઢ શહેરથી 5 કિલોમીટર ઉત્તરે આવેલ પર્વતોનો એક સમૂહ છે અને જ્યાં સિદ્ધ 84ના બેસણા છે. આ પર્વતમાં 5 ઊંચા શિખરો આવેલા છે, જેમાં ગોરખ શિખર, અંબાજી, ગૌમુખી શિખર, જૈન મંદિર શિખર અને માળી પરબ એમ કુલ 5 ઊંચા શિખર આવેલ છે. જેથી આ ગિરનાર પર્વત ગુજરાતનો ઊંચામાં ઊંચો પર્વત છે. ગિરનારના 5 પર્વતો પર કુલ થઈને 866 જેટલા મંદિરો આવેલા છે. પથ્થરોનો બનાવેલ એ રસ્તો અને એ દાદરો એક ટોચ પરથી બીજી ટોચ પર લઈ જાય છે. અને એવું કહેવામાં આવે છે કે આ ગિરનાર પર્વત ઉપર કુલ 9999 જેટલા પગથિયા આવેલા છે. દર વર્ષે ગિરનારની પરિક્રમા પણ થાય છે અને જેમાં લાખો લોકો જોડાય છે. હિન્દુ ધર્મમાં શ્રદ્ધાળુઓ એવું માને છે કે ઉઘાડા પગે ગિરનારના પગથિયા ચડવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ગિરનાર ગુજરાતના ધાર્મિક સ્થળોમાં એક એવું સ્થળ છે કે જે પ્રાચીન અને અર્વાચીન બંને રીતે આ પવિત્ર સ્થળ એ ગિરનાર છે, જે હિન્દુ ધર્મ અને જૈન ધર્મના લોકો માટે એક મહત્ત્વનું યાત્રાધામ છે.
આ ગિરનાર પર્વતનો ઇતિહાસ પણ બહુ ઉજળો છે. સૌરાષ્ટ્રમાં મૌર્ય વંશ, ગ્રીક, ક્ષત્રપ અને ગુપ્ત વંશોનો ઇતિહાસ ઉજળો છે. મગધના નંદવંશનો નાશ કરી અને ગણરાજ્યોને ખતમ કરી ભારતને એક ચક્રી બનાવનાર ચંદ્રગુપ્ત મૌર્યે ઈસવીસન પૂર્વે 322 પછી સૌરાષ્ટ્ર જીતી લીધું. આમ તે સમયમાં સૌરાષ્ટ્રનું પાટનગર એટલે કે જૂનાગઢ અને ત્યારનું ગિરિનગર, તેમાં પુષ્પગુપ્ત નામનો પોતાનો એક સૂબો મૂક્યો હતો. પુષ્પગુપ્તે સુવર્ણસિક્તા નદી પર સુદર્શન નામનું સરોવર બંધાવ્યું હતું. સમ્રાટ અશોકના તુષાચ નામના સુબાએ તેમાં નહેરો ખોદાવી સિંચાઈનું કામ કર્યું હતું. સ્કંદગુપ્તના પર્ણદત્ત નામના સુબાએ અસ્થિવૃષ્ટિના કારણે તૂટી ગયેલા સુદર્શન તળાવને ફરીથી બંધાવ્યું હતું. આ મૌર્ય વંશના રાજાઓએ કોતરાવેલ શિલાલેખો દ્વારા ગિરનાર પર્વતને જગમાં પ્રસિદ્ધિ અપાવેલ છે. મૌર્ય કાળમાં ગિરનાર પર્વતને ઉજ્જયંત, રેવત, રેવતક અને જૂનાગઢ શહેરને ગિરિનગર તેમજ જીર્ણદુર્ગના નામથી ઓળખવામાં આવતું હતું. આમ સમયના વેણની સાથે જૂનાગઢ ઉપર ઘણા રાજાઓએ રાજ કર્યું અને ઈસવીસન 1152ની આસપાસ ત્યાંના રાજા કુમારપાળે ગિરનાર ચડવા માટે વ્યવસ્થિત પગથિયા બનાવ્યા હતા. ત્યારબાદ સમયના પરિવર્તનની સાથે અત્યારે ખૂબ જ સારા પગથિયાનું નિર્માણ થયેલ છે. ગિરનાર પર્વતની સામે જ 10-11મી સદીથી અકબંધ ઊભેલો એ ઉપરકીટનો કિલ્લો આજે ગિરનારનું નજરાણું છે. રાજા રાગ્રહરિપુએ બંધાવેલા આ કિલ્લાએ સોરઠના સત્તાપલટાના અનેક ગણા ખંડન મંડન નિહાળ્યા છે. એક એવી કથા પણ અહીં પ્રચલિત છે કે જ્યારે સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢ પર ચડાઈ કરી અને ત્યાંના રાજા રાખેંગારને મારી અને તેની રાણી રાણક દેવીને લઈ જતો હતો, ત્યારે સતી રાણક દેવીએ આ ગિરનાર પર્વતને એવું કીધું કે હે ગોજારા ગિરનાર, વળામણ વેરીને કયો, અરે મરતા રાખેંગાર, પણ તોય તું ખડેડીને ખાંગો ન થયો. અર્થાત તારો રાજા મરાયો છતાં તું હજી ઊભો છો. અને આવું સાંભળી અને ગિરનાર પડવા લાગ્યો. ત્યારે રાણક દેવીએ એવું કીધું કે પડમાં પડમાં મારા આધાર, આ તારા ચોસલા કોણ ચડાવશે?
ત્યારે એ ગિરનાર સ્થિર થઈ ગયો અને તેની ઘણી બધી શિલાઓ પડતા પડતા રોકાઈ ગઈ. ઉપરકોટ અને નીચલો કોટ આ શિલાઓ જોવા માટેના સ્થાન છે. પુરાણકારો, લેખકો અને કવિઓએ પોતાની કલમ દ્વારા ગિરનારને બિરદાવ્યો છે અને ઉપસાવ્યો છે. ગિરનારનું પરમ સૌંદર્ય વિશિષ્ટ અને વૈવિધ્યસભર વનસ્પતિઓને આભારી છે. યોગીઓ, સંતો, સિદ્ધો અને સાધુઓનું ગિરનાર નિવાસસ્થાન છે. તેની ગેબી ગુફાઓ અને કોતરોમાં અઘોરીઓ વસે છે. ગિરનારને ઇતિહાસ પુરાણમાં રેવત, રેવંત, રેવતક, કુમુદ, રેવતાચળ અને ઉજ્જયંત પર્વત તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. ગિરનારને વસ્ત્રાપથ ક્ષેત્ર પણ કહે છે, કારણ કે વસ્ત્રોનો ત્યાગ કરી જ્યાં સિદ્ધોએ તપ કર્યું તેથી આ ક્ષેત્રને વસ્ત્રાપથ કહે છે. ગિરનાર ક્ષેત્રની સીમાઓ ઉત્તરે ભાદર, દક્ષિણે બિલખા, પૂર્વમાં પરબધામ અને પશ્ચિમે વંથલી સુધીની ગણાય છે. એક વાર્તા મુજબ પેલા પર્વતોને પાંખો હતી અને તેઓ ઉડતા હતા. ઇન્દ્રએ બધા પર્વતોની પાંખો વજ્રથી કાપવા માંડી ત્યારે રેવતક પર્વત છુપાઈ ગયેલો હતો. ઈસુની 7મી સદીમાં રચાયેલા સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં ગિરનારનું મહાત્મય આપેલું છે. તે મુજબ ગિરનારનું ક્ષેત્ર 10 10 ગામના પરિઘમાં ફેલાયેલું હતું અને ગિરનારમાં આનંદ, કાલરોધ, સનક, ઋષ, નીલ, કૃષ્ણ અને રુદ્ર જેવા અનેક પુણ્ય સ્થળો અને વિવરો આવેલા છે. પ્રભાસખંડ ગિરનારનું વર્ણન આપતા વિશેષ કહે છે કે ગિરનાર એ શિવલિંગાકાર છે. તેમાં ભૈરવ, ગજપદ, રામાનંદ, મહાશૃંગ, અંબિકા અને શ્રીચક્ર વગેરે શિખરો તથા સિંહ, વિજય, કમલ, ત્રિલોચન, કુબેર અને અશ્વત્થામા વગેરે શૃંગો છે. આ શિખરો અને શૃંગો આજે પણ છે, પરંતુ સમય જતાં તેના નામોનું પરિવર્તન થઈ ગયું છે. સોરઠની શાન કહી શકાય એવો આ ગિરનાર પર્વત અને એનો ઇતિહાસ ખૂબ જ ઉજળો છે.